ભારતની યાત્રા એક અનોખા અનુભવની સફર છે. જ્યારે તમે ભારતના વિવિધ રાજ્યોમાં મુસાફરી કરો છો, ત્યારે દરેક રાજ્યની પોતાની એક અનોખી ઓળખ અને સંસ્કૃતિ છે. Gujarat થી શરૂ કરીએ તો ત્યાંના ઢોકળા અને ફાફડા તમારી સ્વાદિષ્ટ યાદોમાં જોડાઈ જાય છે. Rajasthan માં તમે જોધપુરના કિલ્લાઓ અને જયપુરના મહેલોમાં રાજાશાહી ભવ્યતા અનુભવો છો. Uttrarpradesh માં વારાણસીના ઘાટો અને ગંગાના આરતીનો અનુભવ તમારા મનને શાંતિ આપે છે. દક્ષિણ તમિલનાડુના મંદિરો અને કેરળના બેકવોટર્સ એક અલગ જ શાંતિ અને સૌંદર્ય પ્રદાન કરે છે. મહારાષ્ટ્રમાં મુંબઈના ગેટવે ઓફ India અને મરાઠી સંસ્કૃતિનું મિશ્રણ તમને આકર્ષે છે. ભારત એટલી વિશાળ છે કે દરેક ખૂણામાં એક નવી કથા, એક નવી અનુભૂતિ છે. દરેક સ્થળે એક નવીનતા છે જે તમને વારંવાર પાછા ખેંચે છે. આવા વિડિયો જોવા માટે આમરી ચેનલને લાઇક કરો ને તમારા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયો જોવા બદલ તમારો ખૂબ આભાર.